પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જેતપુરમાં કતલખાનાઓ બંધ રાખવામાં આવે અને માંસ મટનનું વેચાણ બંધ રાખવામાં આવે તેવી માંગ હિન્દુ સેના દ્વારા કરવામાં આવી છે અને આ બાબતની માંગ સાથેનું આવેદનપત્ર નગરપાલિકા અને મામલતદારને આપવામાં આવ્યું છે. હિન્દુઓના પવિત્ર તહેવાર તરીકે શ્રાવણ માસ આસ્થાભર્યો રહે છે. આ માસમાં ખાસ કરીને શિવજીની ઉપાસના કરી ભગવાન ભોળાને રીઝવવા ભક્તો અથાગ પ્રયત્નો કરતા હોય છે. ઉપરાંત વિવિધ ધાર્મિક પૂજા અર્ચના તેમજ દેવતાઓની આરાધના થાય છે. જેથી હિન્દુઓના ધાર્મિક તહેવાર તેમજ આગામી જૈન સમાજના પર્યુષણ પણ શરૂ થતા હોય, કોઈ પશુના કતલ ન થાય તેમજ રોગચાળો ન ફેલાય તે હિતને લઈને જેતપુરમાં ચાલતા કતલખાના બંધ કરાવવા હિન્દુ સેના દ્વારા મામલતદાર તેમજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આગામી 25મીથી હિન્દુ ધર્મના પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે, જ્યારે નગરપાલિકા વિસ્તારમાં મ્યુનિસિપલ કમિશનરે જાહેરનામું બહાર પાડી માંસ, મટન, ઈંડાની લારી ગલ્લા તથા કતલખાનાઓ બંધ રાખવાનું ફરમાન જાહેર કર્યું છે. જ્યારે નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર દ્વારા પણ આવું જાહેરનામું પાડી માંસ, મટન, ઈંડાની લારી ગલ્લાઓ તથા કતલખાનાઓ બંધ કરવા જાહેરનામું બહાર પાડી જેતપુરમાં ચાલતા કતલખાનાઓ તેમજ માંસમાં અને લારીઓ બંધ કરાવવા માટે હિન્દુ સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કતલખાનાઓ આજે અમારું આવેદનપત્રને ધ્યાનમાં લઈ 46 એવા હતા કે જે ચાલુ હતા, પણ ટૂંકમાં કોઈ પણ જાતની લાઇસન્સ તો છે જ નહીં. 46 એવા ધ્યાને આવ્યા હતા, એ 46ને સીલિંગ કરવામાં આવ્યા હતા, પણ કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી વગર પાછા ચાલુ થઈ ગયા. તો એની ઉપર કોઈ એક્શન નહોતી લેવામાં આવી, એમની ઉપર કોઈ કેસ કરવામાં નહોતા આવ્યા, જેથી કરીને હવે આકરા કેસ કે એવું કંઈ પણ થાય તો
આવેદનપત્ર પાઠવવામાં આવે છે. અમારી માંગ છે કે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન જે અત્યારે બિલાડીના ટોપની જેમ ગલીએ અને ખૂણે રેસિડેન્ટ વિસ્તારોમાં, નગરની જ્યાં શરૂઆત થતી હોય એવા વિસ્તારોમાં, જ્યાં હિન્દુઓની આવક જાવક છે, મંદિરોની પાસે આવી બધી જગ્યાએ લારીમાં ઈંડા, માંસ, મટન. હિન્દુ સમાજ માટે પવિત્ર તહેવાર શ્રાવણ મહિનો આવી રહ્યો છે ત્યારે આપ સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અમે દર વર્ષે રજૂઆત કરી છે, એ જ રીતે આ વખતે રજૂઆત કરવા આવ્યા છીએ કે જેતપુર શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ગલીએ ગલીએ અને મુખ્ય માર્ગોમાં જ્યાં એ વસ્તુની કોઈ લેવાની નથી એવી જગ્યાએ તે ઈંડા, માંસ, મટનની લારીઓ, ગલ્લા જ્યાં ને ત્યાં બિલાડીના
બહાર પાડવામાં આવે છે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અને પર્યુષણ નિમિત્તે કે કતલખાનાઓની બધું બંધ રાખવું, તો એવું નોટિફિકેશન છે, છતાં કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી વગર ચાલે છે ને એ તો બંધ હોય છે. મંજૂરીવાળાએ બંધ રાખવાના, તો પૂર્વ મંજૂરી વગર બધું ચાલે છે, જ્યાં ત્યાં ખુલી નીકળે છે. પાનના ગલ્લા જેટલા નથી ને એટલા તો નોનવેજની લારી ગલ્લાઓને દુકાનો છે, કતલખાનાઓ.
જો અમે હે ને તમે આવ્યા ને એ પહેલાં જ મેં સહી કરીને તમામ નોટિસ ધારકો જેટલા પણ.
વર્ષો વર્ષ આ પહેલી વાર તો નથી કે શ્રાવણ માસ અને પર્યુષણ નિમિત્તે અમે જે એક આવેદનપત્ર આપીએ છીએ નગરપાલિકાને, કે ભાઈ આ જે નોનવેજની લારીઓ છે, હોટલ છે, કતલખાનાઓ છે એ બંધ રાખવા અને જાહેર સ્થળોએ જ્યાં ત્યાં પૂર્વ મંજૂરી વગર ખોલી નાખ્યા છે એ બંધ કરાવવા. અને આની પહેલાં પણ નગરપાલિકા દ્વારા 46 સર્વે કર્યું હતું કે 46 દુકાનો કે જે કંઈ કતલખાનાઓ છે એ ધમધમે છે, એક પણ મંજૂરી તો કોઈની નથી. આ 46 સર્વે થઈ અને જે તે સમયે નગરપાલિકા દ્વારા 5, 10 કે 20ને સીલિંગ કર્યું હતું અને પૂર્વ મંજૂરી વગર કે કાંઈ પણ પ્રશાસનની મંજૂરી વગર છે ને ખોલવા નહીં, પણ એ જાતે ખોલી અને કાયદાનું ખુલ્લેઆમ ભંગ કર્યો હતો, છતાં પણ નગરપાલિકાએ કોઈ એની ઉપર એક્શન લીધી નહીં. અને બીજા નંબરમાં ચંદ્રમૌલેશ્વર મંદિર છે, ત્યાં જે હોકળો છે, આજે જેટલું પણ કતલખાન થાય છે ને એનો જે કચરો હોય ને વેસ્ટેજ એ બધું એમાં નીકળે છે. ત્યાંથી એટલી બધી દુર્ગંધ આવે છે કે મૃત હોય ને એવું ગંધ આવે છે, એનાથી રાહદારીઓને બહુ મુશ્કેલી પડે.
એમાં એ વાત છે કે આપણે અવારનવાર આજે હિન્દુ સનાતન ધર્મને માનનારા આપણે બધા વ્યક્તિઓ છીએ, બધી સંસ્થાઓ છે, તો આપણે દર વર્ષે આપણે શ્રાવણ મહિનાની શરૂઆતમાં આપણે રજૂઆત કરતા હોય કે શ્રાવણ મહિનો એટલે સનાતન ધર્મ માટે પવિત્ર મહિનો છે. આ મહિના દરમિયાન શહેરમાં જુદી જગ્યાએ જે બિલાડીના ટોપની જેમ લારી ગલ્લાઓ ઈંડાની ને મટનની ને ખુલી ગઈ છે એને બંધ કરાવવી જોઈએ. પણ આજ દિવસ સુધી અત્યાર સુધીમાં મને યાદ છે ત્યાં સુધી કમસે કમ 250 વાર આપણે આવેદનપત્ર આ બાબતે આપેલ હશે, પણ તંત્ર દ્વારા કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવેલી નથી. તો આપણે આજે સાહેબને એ રજૂઆત કરી છે કે આ બધા જે હાટડાઓ છે એ બંધ થાય અને આપણે એમને અલ્ટિમેટમ આપેલું છે કે સાહેબ, તમે દર વખતે અમને કહો છો કે કાર્યવાહી થશે, યોગ્ય કાર્યવાહી અમે કરશું, પણ જો હવે આ વખતે કાર્યવાહી નહીં થાય તો અમે અમારી રીતે સર્વે કરીને શ્રાવણ મહિનાના આગલે દિવસે અમે તમારી મુલાકાત કરશું અને તમારો જવાબ માગશું. જો અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અમે જે તે જગ્યાએ જઈ અને અમે અમારા વિરોધ પ્રદર્શનો કરશું અને એમ કરતાં કંઈ પણ થશે તો એની જવાબદારી તંત્રની રહેશે. આવી અમે સાહેબને વાતને રજૂઆત કરેલી છે.
શહેર વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં અમે આવેદનપત્ર આપ્યું છે, જાણ કરી છે કે જેટલા પણ નોનવેજની લારી ગલ્લા જે કંઈ ચાલુ હોય, જે કોણ એ જે મંજૂરી વગર ચાલુ હોય એ બધું બંધ કરાવવું અને મંજૂરી હોય પણ શ્રાવણ પવિત્ર માસમાં એક મહિનો તો સદંતરે બંધ રાખવું એવી હિન્દુ સેનાની અને હિન્દુઓ વતી લાગણી છે. એટલે આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આપ 25 તારીખ પહેલાં કે શ્રાવણ માસની શરૂઆત પહેલાં આવા સદંતર કડક પગલાં લઈ તંત્રને સાથે રાખીને આ બધું બંધ કરાવવું શ્રાવણ માસ દરમિયાન હિન્દુઓની લાગણી જે દુભાઈ છે એના માટે. એવું.